પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જારૂષા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જનજનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. તો વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે જારૂષા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આગમન દરમિયાન જિલ્લાના સાંસદ ભરતસિંહ ડાભી, તાલુકાના ધારાસભ્ય લવંગજી સોલંકી, વારાહી મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટી કમ મંત્રી દિનેશભાઈ ચૌધરી, વહીવટદાર અને ડેલિગેટ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, મહિલા બાળ વિકાસ યોજનાના ચેરમેન સાકાજી ઠાકોર, ભીખુશાહ સોઢા, મેવાભાઈ આહિર, સદસ્ય તાલુકા પંચાયત અરવિંદભાઈ ઠક્કર, માધાભાઈ ચૌધરી, દિનેશભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ ચૌધરી, મહામંત્રી તાલુકા ભાજપ ચમનજીભાઈ ઠાકોર, મહામંત્રી તાલુકા ભાજપ અરવિંદભાઈ ઠક્કર, ઉપપ્રમુખ તાલુકા ભાજપ પ્રમુખ તાલુકા ભાજપ મહામંત્રી ગોવિંદભાઈ રાણા, ગ્રામજનો, શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ સ્ટોલ બનાવીને લોકોની ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મહાનુભાવોની ઉપસ્થિતિમાં શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતી માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ભારત સંકલ્પ યાત્રાના ભાગરૂપે આજે જારૂષા ગામે આપણો વિકાસ રથ જે આવ્યો છે, એની અંદર જે સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓની અંદર લોકોને માહિતીગાર કર્યા અને બધાને જે લાભ મળતા હોય એ લાભ લેવા માટે થઈ અને સર્વે કાર્યકરો અને અધિકારીશ્રીઓએ અમને બધાને જાહેરાત આપી અને જાણ કરી. આ રીતે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળી અને લોકોની જે પૂરેપૂરી સંભાળ અને સુખાકારી વધારે એ યોજનાઓ લાવી તે બદલ સરકારશ્રીનો અને નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર.
તમારું નામ શું?
મઘાભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય, પાટણ.
જે રોજ સાંતલપુર તાલુકાના જારૂષા ગામે જે મોદી સાહેબની આપણે યાત્રા કહી એમ પણ કહી શકાય એવી વિકસિત ભારત યાત્રા જારૂષા ગામે આવી. તેની અંદર પાટણ જિલ્લાના માનનીય સાંસદ ભરતસિંહભાઈ ડાભી, આપણા લોકલાડીલા ધારાસભ્ય લવંગજીભાઈ ઠાકોર, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ સાકાજી ઠાકોર, અમારા સંગઠનના અને મહામંત્રીઓ ચમનજી, લખમણભાઈ, અમારા અગ્રણી અરવિંદભાઈ, આપણા પૂર્વ જિલ્લા પંચાયતના ડેલિગેટ મેઘરાજભાઈ ચૌધરી, અમારા જિલ્લા પંચાયતના બાળ વિકાસ મહિલા ચેરમેન આદરણીય ભારતીબેન અને તમામ સંગઠનના હોદ્દેદારો આ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા જે ભારત વિકસિત યાત્રાની અંદર 17 પ્રકારની યોજનાની માહિતી આપી અને ભવિષ્યની અંદર આ યોજનાનો લાભ કોઈ વંચિત હોય તે પણ લઈ શકે એ માટે તાલુકા પંચાયત કચેરીએ જવા એમને સૂચના આપી. બીજું કે વિશેષ તો અમારા માનનીય ધારાસભ્યએ એક નવો અભિગમ ચાલુ કર્યો કે મોદી સાહેબનો ઉદ્દેશ્ય હતો કે આત્મનિર્ભર ભારત બને, પણ એની સાથે આત્મનિર્ભર ગામ પણ બને. તો તેની શરૂઆત આ યાત્રામાં અમને એની ઝલક જોવા મળી. આ ગામના અગ્રણી એવા માવજીભાઈ ચૌધરીએ શાળાને એક પંખાનું દાન આપ્યું અને બીજા અમારા બાળ મહિલા વિકાસ ચેરમેન જિલ્લા પંચાયતના એમણે પણ આંગણવાડીની અંદર એક પંખાનું દાન આપીને જે મોદી સાહેબનો ઉદ્દેશ્ય છે કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ગામ, એ ખરેખર એ હેતુને આજે સાર્થક કર્યો. તે બદલ એ બંને દાતાઓને પણ ધન્યવાદ અને મોદી સાહેબનો ખૂબ આભાર, રાજ્યના મુખ્યમંત્રીનો આભાર અને તમામ પદાધિકારી, અધિકારી સૌનો પણ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.